તો જુઓ ભાઈ, એક, બે અને આટલું ભરવાનું છે મસ્ત. આટલો ઢગલો છે, જુઓ.
Hello guys, good morning, welcome back to new blog. તો જુઓ ભાઈ, જય બારી, જય બાબારી, જય રામદેવ વીર. તો જુઓ, તમે વહેલા વહેલા મસ્ત બેસી જાય છે ઉઠીને તરત નાસ્તો કરવા. નાસ્તામાં જોઈએ કે થોડું કચરિયું હતું તે મસ્ત ખાઈ લઈએ. હવે ખાઈને જવું ગોમમાં, દુકાન જવાના. દુકાન બહુ બધું કોમમાં ખાલી તમને બતાવીને તમે ખુશ થઈ જાઓ કે આટલો બધો સામાન છે ને આટલો બધો આ રીતના સાચવવો પડે. તો સામાન બધું બહાર કાઢવાનું છે આજે, જેટલું છે બધું તો બહાર કાઢવાનું છે. મસ્ત મસ્ત બતાવશું આટલું સામાન ભેગું છે, હું છે હું નહીં, કેટલા કિલો થાય છે બધું તોલી તોલીને હિસાબ થવા છે. તો જઈએ હવે નાસ્તો બાસ્તો કરીને ગમો, પછી તમને બતાવીએ કે જેવું રહેશે.
તો જો ભાઈ, હતા વહેલા વહેલા આવી ગયા છે મસ્ત ગમો. બધું ને બધું દેખાય, બધું સાફ કરી મસ્ત બધું ભરી લેવાનું છે આજે. બધું ક્લીન થવા છે. હા, જે દેખાય ને બધું જ. જેમ ખબર હે કારું જગ્યા છે નહીં ને બહુ માલ થઈ ગયો છે, એટલે સાફ કરી દઈએ તો ખબર પડે કે કેટલો માલ થયો હું નહીં. તો જોઈએ હવે કેટલા તારનો માલ થાય છે બધું. તો જો બહાર બતાવું ભાઈ, જો મસ્ત પંખો બંખો લગાવી દીધો છે. હવેથી કનેક્શન લઈએ ને એટલી વાર. આ મહારાજનું મંદિર છે, પછી અંદરથી કનેક્શન લેવાનું છે. જુઓ, આ તો પછી લાગી ગઈ મસ્ત. બાકી જુઓ, એકથી હવે મસ્ત કનેક્શન લઈએ આપણે, જોઈએ એવું થાય. પહેલાં તો લાઇટ શરૂ કરીએ, પહેલાં લાઇટ થાય તો લાઇટ આવતી. હા, કોઈ ખબર પડતી નહીં. આરું જીગર આ બોર્ડ જીગર ચમ છે, હું આવું એટલે બંધ થઈ જાય. હવે એને જોવું પડે શીખર હોય છે કનેક્શન છે. હા, હવે પેલું બોર્ડ શરૂ થઈ, જુઓ જોઈએ ને તો હવે લાઇટ થવા. તીધા પહેલાં ઓને બંધ કરી દઈએ, પેલું બોર્ડ શરૂ રાખીએ ખાલી. અહીંથી આ ગોળાને બંધ કરી દઈએ. લગ જો વધારાની વીજળી વેસ્ટ ના જાય. તો ચલો, મસ્ત સંજયભાઈ આવ્યું એટલે કનેક્શન બનેક્શન જોડીએ, બસ કામકાજ શરૂ કરીએ. તો બતાવીએ જે કરીએ, તો હજી બન્યા રહેજો. તો જુઓ ગાઈસ, મસ્ત પંખો બંખો લગાવી દીધો. હવે એકણ ઉપણીએ સંજય બધા ભરી ભરીને આવું ને એટલે આપણે મસ્ત ઉપણી કાઢ લે, જોઈએ જેટલું થાય એવું થાય. તો બતાવ્યું જે થાય. બાકી તો જુઓ, કામકાજ મસ્ત શરૂ કરી દઈએ હવે.
તો જુઓ, મસ્ત મજબૂત કોમ હેડે છે. મસ્ત બહુ થાક લાગે તો ઊભા થઈ ગયા. બાકી જો હજી આટલી ઉપણી છે ને આટલી આ ભરી તો થોડી થયું નહીં, મતલબ તો અંદર ઘણી જ હતી, કેટલી નીકળે છે ને પછી ખબર પડશે. હાલ તો ખબર પડે નહીં, કારણ કે છેલ્લે જોઈએ કેટલું વજન થાય છે, શું થાય છે. તો આજ તો જોજો, આજ તો મજા આવશે કે ભાઈ આટલો માલ ભેગો કર્યો અને આટલા પૈસાનો થયો. તમે જુઓ ને તમને સારું લાગે, મને ખબર પડે ને કે હું કેટલા પૈસાનો માલ ભેગો કર્યો. બાકી જો સંજયભાઈ તો મસ્ત આરામ કરે છે, પંખો બંખો મસ્ત શરૂ કરી મૂકે છે. તો જોઈએ હવે જે થાય, જેટલું થાય એટલું કરવું પડે. અત્યારે કોમ તો પતાવી જ દેવાનું છે. તો જોઈએ જે હોય બતાવીએ અમે થોડી વાર. તો જુઓ ભાઈ, એક બે અને આટલું ભરવાનું છે મસ્ત. આટલો ઢગલો થયો જુઓ, આટલી ગરોણી કરી મસ્ત મજબૂત. તો જોઈએ હવે ભરી અંદર મૂકીએ પછી જોઈએ શું થાય છે શું નહીં. તો જુઓ મસ્ત પંખો બંખો બંધ કરી દીધો છે. હવે તો આટલું ભરી ભરીને લઈ જવું પડશે. પછી ઘરના અંદર બતાવીએ કે જેટલું રીસન જેટલું નહીં મસ્ત. બાકી રીતું કોઈ નહીં, પણ જુઓ ઘર ખાલી જેટલું ખાલી થઈ ગયું. જુઓ ભાઈ, મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે. 1 2 3 4 5 5 ને 2 નેનો ભરાણે છે. બાકી ઘર જુઓ મસ્ત આખું ખાલી ખામ થઈ ગયું છે. અને બહારથી બતાવી દઉં કેટલો વેસ્ટ નીકળ્યો છે. તો જુઓ આટલો વેસ્ટ નીકળ્યો છે. તો આ બધું પેક કરી મૂકી દેવું પડે. પેક કરી મૂકી દઈએ, જઈએ ઘેર. ચલો ઘેર જઈને મળીએ ડાયરેક્ટ હવે. બાકી જો સેલ્ફી સ્ટિક બી લગાવી દીધું, ચેમ્બર વેમ્બર વીડિયો બનાવવા તો મસ્ત વીડિયો બનાવે છે એ જોજો. ચલો હાલ તો જઈએ ઘેર.
તો જુઓ ભાઈઓ, મસ્ત રાત પડી ગઈ છે. બપોરે કોમ કરીને આવ્યા પછી વીડિયો બનાવ્યો તો કીધું વીડિયો બહુ મોટો થઈ જાય એટલે વીડિયો બનાવ્યો હતો. બાકી જુઓ જઈએ મસ્ત ખાઈ લઈએ, ખાવા હું બનાવીશ એ તો અત્યારે જેવું નહીં, પણ જઈએ બહાર અને મસ્ત ખાઈ લઈએ.
મસ્ત ઠંડી લાગી હતી ને તે નાઈને મસ્ત ગોદડું ઓઢીને ઊંઘી ગયા હતા. બાકી જુઓ તો ચલો જઈએ બહાર ને ખાઈ લઈએ મસ્ત. દીપભાઈ આવ્યા છે. સબ્જી આપણે એકલો ખાવાનું બાકી છે એટલે એટલી જ છે. તો ચલો મસ્ત ખાઈ લઈએ, એટલું છે આપણે ખાઈ બઈને પછી મળીએ.
જો ગાઈસ, બધા ભાઈઓ મસ્ત ખાઈ લીધું ને હવે ખાઈ પીને મસ્ત ઊંઘ્યા છીએ. તો તારના વીડિયો એડિટિંગ કરતો હતો ને ભાઈ મારા, ચારનો 8 વાગે ખાઈને વીડિયો એડિટિંગ કરવા શરૂ કરવા લીધું છે ને હાલ 10 વાગ્યા, 10 વાગ્યા સુધી વીડિયો એડિટિંગ કર્યું. બોલો
કેપકટમાં એટલી બધી વાર થાય ને, આમ ના પૂછે વાત. પણ શું કરીએ, કરવું પડે. તો થોડી ક્વોલિટી બોલિટી સારી આવે તો વિડીયો થોડો સારો ઉપડે. બાકી તો મળશું કાલ સવારે આવા એક બીજા બ્લોગમાં. આ જોઈએ, આ તમને કેવું લાગ્યું મારું દુકાનનું કોમ, મેં જેટલી સામાન પેક કર્યું છે એ ઉપરથી તમને બધું થાય કે ભાઈ છોકરાનું બધું સામાન, એટલો જે બધું સામાન છે બધો આમ મોસ્ટ ઓફ એનો છોકરો લઈને આવેલો સામાન છે દુકાન ઉપર, એજન્સી પર. તો છોકરો એટલું બધું સામાન લઈને આવી શકતો હોય તો તમે વિચાર કરો, મારી ઉંમરનો છોકરો હોય તો કમસે કમ બહુ બધું લઈને આવીએ કંઈ. તો તમે પણ લઈને આવો, દરેક વસ્તુ લઈને આવો, એનો સારો વ્યાજબી ભાવ આપશું અને સામા પૈસા બી રોકડા આપી દેવું. તો આવજો એકવાર જરૂરથી લઈને. બાકી તો ગુડ નાઇટ, જય વારી. મળીએ કાલ સવારે એક નવા વ્લોગમાં. Bye bye.